દોસ્તો, જય માતાજી, જય શ્રી રામ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ધનતેરસ છે, બરોબર? અત્યારે રાતના, બરોબર, દિવાળીમાં ફોડવાના ફટાકડા. તો હું તમને ફટાકડા દેખાડું, કયા કયા ફટાકડા લાવ્યો છું અને ટોટલ કેટલા પૈસાના હું ફટાકડા લાવ્યો છું. એટલા બધા પૈસાના અમે ફટાકડા લાવતા નથી, બરાબર? તો મારા પપ્પા લેવા ગયા હતા. જોઈએ કયા કયા ફટાકડા મારા પપ્પા લાવ્યા છીએ, તો આપણે જોઈએ, બરાબર? તો હું તમને આવા ફટાકડા દેખાડું. આ રહ્યા બધા ફટાકડા. તો દોસ્તો, હું તમને ફટાકડા દેખાડું. ટેણે જો આ બધા ફટાકડા છે, બરોબર? આ બધા ફટાકડા. હું તમને આ બધા ફટાકડા છે, બરાબર? હું તમને બધા ફટાકડા ખોલીને દેખાડું કેવા છે અંદરથી ને બધું દેખાડું તમને. તો દોસ્તો, આપણે ફટાકડામાં પહેલું વસ્તુ જોઈએ કે આ છે, આ છે ને ચકલી બોમ્બ જેવા જ છે, બરોબર? આ થોડા એવા જ છે. એક કોક છે, માણસ છે, કુંફુ કરતા કરતા. હું લખ્યું બ્રુસલી, આનું નામ બ્રુસલી છે. એ બહુ સારો કરાટે હોય, એને બહુ આવડે મસ્ત. બ્રુસલી આવ્યો. એવા હું 5 લાવ્યો. 1, 2, 3, 4, 5, 5 થઈ ગયા, બરાબર? પછી આપણે જોઈએ કોઠી. શું? ચિન્ના પાસ મોલ. જોઈએ આપણે કોઠી. આને પહેલાં આપણે તોડી દઈએ. આ કટર લાવી દીધું મેં, એ પડી જાય. દોસ્તો, આપણે એને ખોલી દઈએ. દોસ્તો, એને ખોલી દીધું આપણે. હું તમને દેખાડું કોઠી. ખુલ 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 જાય, સેમ સેમ. દોસ્તો, ખુલતું નહીં. ખુલી ગયું દોસ્તો. જો દોસ્તો, આવી નાની કોઠી આવે, બરોબર? અહીંથી હળગાવાની. હું તો છે ને આ કોઠી હળગાવીને ડાયરેક્ટ સુટ્ટી ફેંકું, એટલે મને તો મજા આવે. દોસ્તો, તમારે આવી રીતે ફેંકવું નહીં, બરોબર? કોક થઈ જાય. અમારે તો ખુલ્લી જગ્યા સોસાયટીમાં, એટલે હું ફેંકું છું, તમારે ફેંકવું નહીં. દોસ્તો, આ કોઠી મૂકી દઈએ આપણે. દોસ્તો, વખાતું નહીં. ખાઈ ગયું. આ જેવું છે ને, આ દેખાડી કોઠી એ બી એ જ છે, બરોબર? અને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં બધું સાઈડમાં મૂકી દઈએ આપણે.
તો હવે આપણે જોઈએ ચકેડી. શું લખ્યું? ચક્કર સ્પેશિયલ. કયું? પેન બ્રેન્ડ, બરોબર. આપણે જોઈએ આ બધા છોકરા, ક્યુટ ક્યુટ છોકરા, કાર્ટૂનવાળા, તેના ખોલીને જોઈએ આપણે. પહેલાં આપણે એને તોડવું પડશે, બરોબર. તૂટી ગયું. આ સાઈડથી દોસ્તો તૂટી ગયું, બરોબર. તો આ ચક્કર, આ દોસ્તો મસ્ત ફરે, બરોબર. દોસ્તો, આને બી હું સળગાઈ છે ને હવામાં ફેંકું છૂટું. અમારી સોસાયટી આમ ખુલ્લી હે, બરોબર, એટલે ફેંકું. તમારે ફેંકવી નહીં, બરોબર, વોર્નિંગ આપું. તો આપણે
समझे कि नहीं समझे?
પાછું મૂકી દઈએ. આમાં કેટલા પીસ આવે? એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. 10 પીસ આવે દોસ્તો. તો આપણે પાછું મૂકી દઈએ આના. દોસ્તો, હવે આ છે દોરી. આ દોરી તો તમે બધા જોઈ જશે. આ એ સારી હોય. અને હું દોસ્તો આ દોરીને તો હું તો ગોળ ગોળ ફેરવું. દોસ્તો, હવે આપણે લાવીએ છીએ બુલેટ બોમ્બ. બુલેટ બોમ્બ, જો બુલેટ બોમ્બ. આમે જો બ્રુસલી, અરે બ્રુસલી, જો બ્રુસલી બુલેટ બોમ્બ. જોઈએ આપણે કેવા છે દોસ્તો. ખુલવામાં વાર લાગે. ખુલી ગયા દોસ્તો. આમાં જો આ નાના નાના, આ છે ને છોટા પેકેટ પણ બડા ધમાકા, તમને ખબર, જોરદાર ફૂટો. 10 આવે, બરોબર. આમાં
मज़ा आया। और मैं ये जो मज़ा है।
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, બરોબર. પાછું મૂકી દઈએ આપણે બ્રુસલીના. આ એવું જ છે, આ રીના એ બે હરખું જ છે. આ જો તમે, હરખું જ છે. આ પાછું મૂકી દઈએ. હવે આપણે આ એક કોઠી જ છે, પણ આ બીગ કોઠી છે. આને આપણે તોડવી પડી, તોડવી પડે. અરે દોસ્તો, હું ભૂલી જાઉં. તોડી દઈએ એમ. આપણે આને તોડી દઈએ દોસ્તો. આ તોડી દીધી સેલો ટેપ. દોસ્તો, આ મોટી કોઠી છે, આને પણ હું હવામાં ફેંકું છું. તમારે ફેંકવી નહીં, વોર્નિંગ આપું છું. આ સાઈડમાં મૂકી દઈએ. પછી આ ગ્રાઉન્ડ ચક્કર, મોટા ગ્રાઉન્ડ ચક્કર, બરોબર. આને ખોલીને જોઈએ આપણે. આ ખોલી દીધું મેં, બરોબર.
તો દોસ્તો, બરાબર દોસ્તો, આમાં બહુ બધા ચક્કર. દોસ્તો, હું તમને દેખાડું કેટલા આમાં. દોસ્તો, આ 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. દોસ્તો, અંદર 25 આવે, બરોબર? આપણે પાછી મૂકી દઈએ આમાં. દોસ્તો, આપણે બધી સેટ કરી દીધી, પાછી પાછી મૂકી દઉં હું, બરોબર? તો દોસ્તો, હવે આ બીજી વસ્તુ આવી ગઈ છે, એને જોઈએ આપણે શું છે આ. તો દોસ્તો, હું તમને આખી ખોલીને બતાડું, પછી મળીએ ખોલી. તો દોસ્તો, આમાં આ લડી આવે, બરોબર? આમાં કેટલા આવે મને નહીં ખબર, આપણે ગણી લઈએ, બરોબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 અહીંયા છે, તો ત્યાં બી 27 જ હશે. તો 26 26 32, ના, કેટલા થાય દોસ્તો? હું ભૂલી ગયો, મને ગણિત આવડતું નથી. આપણે મૂકી દઈએ એને પાછું. તો દોસ્તો, આમાં એવું છે. હવે જોઈએ આ શું છે, થંડર સ્પીડ. આ જોઈએ આપણે આમાં શું છે. દોસ્તો, આમાં છે રોકેટ. આ રોકેટ મૂકવાનું, અહીંથી હળગાવાનું. તમને આપણે આના પછી મૂકી દઈએ, પાછા મૂકી દઈએ, પાછા પાછા મૂકી દઈએ, પાછા પાછા મૂકી દઈએ, પાછા. દોસ્તો, આ રહી છે કોઠી, રંગીન કોઠી. આ જોરદાર કોઠી હોય. એટલે આ દોસ્તો પાછી જતી, હું તમને ખોલીને દેખાડું. ઈ આ જો દોસ્તો, આ કેવી કોઠી છે, યુનિક કોઠી. કેટલી નાની કોઠી છે, જોજો. મૂકી દઈએ. આમાં છે ટગ ઓફ વોર, એટલે કે દેરાણી જેઠાણી. દોસ્તો, દેરાણી જેઠાણી આમાં દેરાણી જેઠાણી અહીંયા હરગાય તો આ છે ને ગોળ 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 ફરે બધે. આ તો ગમે તો જતી રહે, બરાબર? દોસ્તો, આ મને બહુ ગમે છે. આ છે માચીસ બોમ્બ. હું તમને દેખાડું માચીસ બોમ્બ, બરાબર? અહીંથી કાપવું પડશે આપણે.
દોસ્તો, તૂટી ગયું. દોસ્તો, આમાં આવા બોમ્બ આવે છે. દોસ્તો, ગંજબ ચોપટેલી. હું તમને દેખાડું આમાં કેવા બોમ્બ હોય. દોસ્તો, આમાં આવા બોમ્બ હોય. આ રહ્યું છે ને, અહીંયા છે ને હળગાવાનું. તો હું ઘરમાં બેઠો એટલે હળગાવાય નહીં. હવ થાય, હવ શું હવ થાય. એટલે આને આપણે પાછું મૂકી દઈએ, બરોબર. હવે દોસ્તો, આ છે કાંઈક યુનિક વસ્તુ, બરાબર. દેડકો દોરેલો, કોર્નેશન ક્રોક લખેલું છે, બરાબર. આપણે એને તોડીને જોઈએ ક્યાંથી તોડવાનું. અહીંથી તોડવાનું દોસ્તો. દોસ્તો, ક્યાંથી તૂટો આ? દોસ્તો, આ તોડવાનું. આ તૂટી ગયું દોસ્તો, મળી ગયું. એ બાજુમાંથી તોડવું પડશે આપણે. દોસ્તો, બાજુમાંથી આપણે તોડ્યું. દોસ્તો, અમે આવું થયું છે. હું સરખી રીત ખોલીને દોસ્તો, આમાં આવું આવે, બરોબર. છ જ આયા આપણને, લૂંટી લીધા. આટલું મોટું બોક્સ આલ્યું, બોક્સના પૈસા લીધા, બરોબર. અને આમાં છ જ આયા, બોલો. હા, ખબર જ નહીં પડતી દોસ્તો. હવે
मुझे माफ कर दे, मैं तेरे पाँव पड़ता हूँ यार, इसको छोड़।
555. દોસ્તો, આ 555 છે. હું તમને દેખાડું 555. દોસ્તો, આવા કલરના 555 આવ્યા, બરોબર. ફાયર વર્ક કે દઈએ આપણે, પછી દે. દોસ્તો, આમાં છે સૂતરી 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 બોમ્બ. દોસ્તો, આ સૂતરી બોમ્બ છે. આમાં અહીંથી સળગાવવાનું, બરોબર. આ દેખાય અહીંથી, આનું ફ્યુઝ છે, અહીંથી સળગાવવાનું. મૂકી દઈએ આપણે. દોસ્તો, આ છે મિર્ચી બોમ્બ. મિર્ચી બોમ્બ તૂટ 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 તૂટ. દોસ્તો, આમાં તૂટેલું હશે, એમાંથી એક દેખાડું. આ તૂટેલું નથી, હું તમને તોડીને દેખાડું. મિર્ચી બોમ્બ. આ મિર્ચી બોમ્બ દેખાડું. દોસ્તો, આ મિર્ચી બોમ્બ છે. અહીંથી હળગાવ, બરાબર. દોસ્તો, હવે મેન વસ્તુ છે, મસ્ત વસ્તુ. દોસ્તો, આ છે શું વિશ્વાનું ડ્રોન કલર ચેન્જિંગ. દોસ્તો, આ તમને ખોલીને દેખાડું. આમાં પાંચ પીસીસ આવો, 100 રૂપિયાનું બોક્સ, 20 રૂપિયાનું એક, બરોબર? અને બોક્સના બીજા પૈસા લઈ લીધા. દોસ્તો, આ છે હેલિકોપ્ટર જેવું છે ડ્રોન. અને છે ને આપણે શું કરવાનું ખબર? હાર્યું આમ મૂકી દેવાનું, બરોબર? આમ અહીં મૂકી દઈએ, પછી હરગાનું તો હાર્યું ગોળ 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 ફરીને ઉપર જાય અને આપણે મૂકી દઈએ પાછું, બરાબર? તો દોસ્તો, મારા જોડે આટલા જ ફટાકડા હતા. તો આજના વ્લોગમાં બસ આટલું. Happy Dhanteras, happy Diwali, happy Bhaibeej. તો દી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય માતાજી.